નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
નગરમાં પોલીસ સ્ટાફ, સીઆરપીએફના જવાનો દ્વારા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું. આગામી લોકસભાની ચૂંટણીને લઈને લખતર તાલુકામાં અલગ અલગ ગામમાં લખતર પોલીસ સ્ટાફ દ્વારા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવે છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા ભારત દેશમાં ત્રણ તબક્કામાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સમગ્ર ભારતના દરેક રાજ્યના દરેક જિલ્લા, દરેક તાલુકા, દરેક ગામડામાં શાંતિપૂર્ણ મતદાન થાય તે જોવા ખાસ તાકીદ પણ કરવામાં આવી છે. તેના ભાગરૂપે જે જગ્યાએ જે તારીખે મતદાન થવાનું હોય તે જિલ્લા તાલુકામાં લશ્કરી દળ, અર્ધ- અર્ધલશ્કરી દળને અગાઉથી તૈનાત કરી દેવામાં આવ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા ચૂંટણી અધિકારી કેસી સંપટ અને જિલ્લા પોલીસ વડા ડૉક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન મુજબ સ્થાનિક police sub inspector N A Dabhi સહિતના અધિકારીઓ દ્વારા પોતાના સ્ટાફ દ્વારા પોલીસ સ્ટાફ અને અર્ધલશ્કરી દળ તાલુકા મથક સહિત દરેક ગામડામાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવે છે, જેથી કરી લશ્કરી દળ ગામડાઓથી માહિતગાર થાય, સાથે ગામમાં રહી અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વોમાં ભયનો માહોલ બની રહે અને ચૂંટણી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તે માટે થઈ અને સુ- અ, સમ- જે ભારત દેશના ચૂંટણી કમિશનર છે તેના માર્ગદર્શન મુજબ જિલ્લા ચૂંટણી કમિશનર અને પોલીસ વડાના માર્ગદર્શન મુજબ આ આયોજન કરવામાં આવે છે, જેથી કરી અને જે મતદાન મથક છે, બૂથ મથક છે, તેનાથી પણ અર્ધલશ્કરી દળ માહિતગાર થઈ શકે.